આપણે ત્યાં વિશેષતા એ છે કે આખી જિંદગી મનુષ્યએ કોઈ પુણ્ય ન કર્યું હોય, સત્કર્મ ન કર્યું હોય, છતાંય છેલ્લી ઘડીએ પણ ભગવત નામ અથવા યમુના પાન કરી લે ને તો એ ઠાકોરજી એનો ઉદ્ધાર કરી લેતા હોય છે. જો પ્રભુ અંતિમ સમય સુધી મોકા આપે છે. માણસ અને ભગવાનમાં ફરક જ એ છે, માણસ એક વાર, બે વાર, ત્રણ વાર, હવે કેટલી વાર આને ચાન્સ આપવાના? આપણે તરત એને દૂર કરી દઈએ. કેટલી વાર? ત્રણ વાર તો કર્યું. ભગવાન અંતિમ શ્વાસ સુધી તક આપે છે. યુવાનીમાં આવે, ચલ હવે ભજી લે, બાળપણમાં ભજી લે, યુવાનીમાં ભજી લે, હવે મોટો થયો પચાસ નો, હવે ભજી લે, સાહીઠ નો થયો હવે ભજી લે, હવે તો ચાલતા ફરતા બંધ થયો, હવે તો એક જ જગ્યા, હવે તો નામ જપ. છેલ્લી ઘડી આવી, ભગવાન કહે ચલ, અંતે જ્યાં મતી ત્યાં ગતિ, છેલ્લી ઘડી મારું નામ લઈ લે. જો આપણા ઘરમાં પ્રસંગ હોય, તમે બધાને આમંત્રણ આપ્યું હોય અને સાવ અંગત મિત્ર હોય એને જ કહેવાનું ભૂલી ગયા હોય, બધાને કંકોત્રી આપી તો સાવ નજીકનો અને ધ્યાન બહાર જ નીકળી ગયો, અને બધા એને ફોન કરી કે તમે લગ્નમાં ક્યારે જવાના છો? અરે ક્યાં લગ્નની કંકોત્રી નથી આપી હજી સુધી. અને કોઈ તમને કહ્યું અરે એને તો રહી ગઈ, અને તમે છેલ્લી રાતે દોડતા દોડતા જાઓ, એ કાલે આવવાનું છે. પેલા શું કે હવે યાદ આવે, આટલા વર્ષોથી સાથે છે, છેલ્લી ઘડીએ જા નહીં આવું. આ માણસ અને ભગવાન પેલો ગજેન્દ્ર બધે ફસાયો, બધાને પોકાર્યા, ગ્રાહ મગર પગ પકડીને ડુબાડે છે, બધાને બોલાવે છે, બધા ભાગ્યા. અંતિમ ક્ષણે ભગવાનનો પુકાર કર્યો, હે હરિ! છેલ્લે બોલાવ્યા એ પહેલા દોડીને આવી ગયા, ગ્રાહનો ઉદ્ધાર કરી દીધો. આજ પ્રભુની કૃપા છે. આખી જિંદગી કદાચ ભૂલી ગયા, પણ અંતિમ સમયમાં પણ જો ભગવાન યાદ આવી ગયા તો પ્રભુ તમને નિરાશ નહીં કરે. અરે આપણે ત્યાં તો માણસ કાંઈ કર્યા વગર ગુજરી જાય ને તોય મર્યા પછી પણ મુક્તિ થઈ શકે, એના ઉપાય શાસ્ત્રોમાં છે. ગયામાં જઈને શ્રાદ્ધ કરો, ભાગવત કરો, આ કરો, આ કરો, ભગવાન મર્યા પછી પણ તક આપે છે કે ચલ તને અવસર આપું છું. આ પ્રભુની કૃપા. મર્યા પછી બીજા લોકો પણ આપણી મુક્તિ કરાવી શકે છે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે, એ આપણા બદલે બીજું કોઈ ન કરી શકે. શ્રી યમુનાજી ભાઈ બીજનો એ પ્રસંગ અને માંગ્યું છે આજના દિવસે, એટલે જ આપણે ત્યાં એક ક્રમ છે પુષ્ટિ માર્ગમાં, યમુના સ્નાનનો પુષ્ટિ માર્ગમાં ક્રમ નથી બહુ. આપણે ત્યાં એમ કહીએ છીએ કે આ તો સાક્ષાત આપણે ચતુર્થ પ્રિયા માનીએ છીએ, તો આપણો દેહ યમુનાજીમાં કેમ બોળવો? અને એટલે આપણે ત્યાં પાનની જ મહત્તા છે. પણ ભાઈ બીજના દિવસે એમ કહેવાય કે સામે કાંઠે જઈ, અને પ્રાચીન ક્રમ એ હતો કે ભાઈ અને બહેન બંને એકબીજાનો હાથ પકડી અને યમુનાજીમાં ડૂબકી લગાવે.
અને જ્યારે એ ડૂબકી લગાવે ત્યારે એ યમરાજા પણ વચન આપે છે કે ક્યારે પણ યમયાતના નહીં લાગે. એવું આપણે ત્યાં એક પ્રકાર વિશેષ રૂપે ભાવ કહેવામાં આવે છે. તો એનો પણ એક વિધાન છે. તો યમુના પાનની વિશેષ મહત્તા, અને એમાં પણ આપણે ત્યાં ભાઈ બીજનો દિવસ એ યમુનાજીનો વિશેષ દિવસ કહેવાય છે. તો આ ત્રણ દિવસ વિશેષ રૂપે છે. ગઈકાલે જે આપણે યમુનાજીના એકતાલીસ પદમાં પ્રથમ પદનું દર્શન કરી અને રસપાન કરી રહ્યા હતા, પિય સંગ રંગ ભરી કરી કલોલે. પિયની સંગ કિલ્લોલ કરી રહ્યા છે યમુનાજી. આ પુસ્તિકા આશા છે બધા લઈને આવ્યા છો. અને ગઈકાલે આપણે એનું રસપાન પણ કર્યું હતું. પુનઃ એકવાર પ્રથમ પદનું ગાન કરી અને પછી એનું રસદર્શન કરીએ.
પિય સંગ રંગ ભરી કરી કલોલે, પિય સંગ રંગ ભરી કરી કલોલે, सबने को सुख then पिय संग करत सैन, चित में तब परत चैन जब ही बोले, पिय संग रंग भरी करी कलोले। अति विख्यात सब बात इनके हाथ, नाम लेत ही कृपा करिय तोले। दरस कर परस कर ज्ञाने हिय में भरे, सदा व्रजनाथ इन संग डोले। पिय संग रंग भरी करी कलोले। अति सुख करन दुख सबन के हरन, ये ही लीनो परन देजु कोले। ऐसी श्री यमुने जान, तुम करो गुणगान, रसिक प्रीतम पाए नग मोले। पिय संग रंग भरी करी कलोले।
પિય સંગ રંગ ભરી કરી કલોલે, પિય સંગ રંગ ભરી કરી કલોલે.
પિય સંગ રંગ ભરી કરી કલોલે. જો આ પ્રથમ પદ હું એ રીતે લઈ રહ્યો છું કે એકતાલીસ એકતાલીસ પદ તો સાર તમને ખ્યાલ આવી જાય. કદાચ બધા પદ ન લેવાય તો તમને કોઈ પદમાં એમ નહીં લાગે કે આ નથી ખ્યાલ આવતો. અને એમ પણ શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા બટન બરાબર લાગી જાય. પહેલું ખોટું લાગે તો બધા ખોટા લાગે. એટલે એ રીતે આપણે રસ દર્શન કરી રહ્યા છીએ કે એકતાલીસ એકતાલીસ પદના ચાવી રૂપ પ્રથમ પદને આપણે જ્યારે પ્રારંભ કરીએ છીએ, અને જેનો પ્રારંભ ઉત્તમ હોય ઉત્તમ હોય એનો અંત પણ ઉત્તમ હોય, તો એ રીતે રસ દર્શન. પિય સંગ રંગ ભરી કરી કલોલે, સબન કો સુખ દેન પિય સંગ કરત સેન. બધાને આનંદ આપવા માટે સબન કો સુખ દેન પિય સંગ કરત સેન. સેન એટલે ઈશારો, સંકેત. કારણ કે જે જે જીને ભૂલી જાત પિય તિને સુધી કરી દે, એકતાલીસ પદમાં આગળ આવશે. જેને પ્રભુ પણ ભૂલી ગયા છે. દૈવી છે, પણ એ દૈવી જીવો સંસારમાં જઈને સંસારી લોકો સાથે રહેતા રહેતા એવા સંસારાવેશિત થઈ ગયા છે કે ભગવાન પણ એનું વિસ્મરણ કરી ચૂક્યા છે. મહાપ્રભુજી પણ ષોડશ ગ્રંથમાં આજ્ઞા કરે છે કે ભગવાન કોઈનો હાથ છોડી દે, હરિણા એ વિનિર્મુક્તા તે ભગ્ન મગ્ન ભવસાગરે. જે સંસાર સાગરમાં સંસાર